મોબાઈલ લેવા જાવો છે તો હાલો જાય, હર્ષદભાઈને મસ્ત મોબાઈલ લઈ દઈએ આપણે. ખોલી નાખો લ્યો. મોબાઈલમાં એસેસરીઝ ને બધું કમ્પ્લીટ લાગી ગયું છે, જોઈ શકો છો.
બરોબર.
વજન નહીં લાગતો ને?
બરોબર બરોબર.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે છે અહીંયા આપણે ઘરેથી જ કરી છે. મારી પાસે તમે જોઈ શકો છો, આપણે મહેશભાઈની ગૌશાળામાં ઊભા છે ને આજે તો ધોર અને ધમોડ બંને ઘરે છે. જો બાકી હું બે ગાયો આડી ગઈ, આ બે અહીંયા ઘરે રાખી છે. હવે શું કામ રાખી છે એ કાંઈ આપણે આઈડિયા નથી, હમણાં પૂછા કરશું આપણે. આ શું બહુ ઓછી જોવા જડે ઘરે આપણે, શું સાંજ સવારે અહીંયા હાજર હોય નહીં, અને ગાયો સાંજ સવારે જ અહીંયા હોય, એટલા માટે આખો દિવસ પોતે ના હોય આપણે ના હોય, એટલે કાંઈ ઓછી બતાવીએ. પણ આજે છે તો જોઈ લો. આજે સુરભી ધોરીનો જો અહીંયા છે બાંધેલો સાઈડમાં સૂરજ. અને આપણે છે પાંજરાપોળ હજી ગયા નથી, આપણે પાંજરાપોળ થોડીક વાર રહીને જવું છે, કારણ કે હર્ષદભાઈ જો અહીંયા છે એ વાત કરે છે ફોનમાં. અને જવાનું છે ને મોબાઈલ લેવા જાવો છે તો હાલો જાય, હર્ષદભાઈને મસ્ત મોબાઈલ લઈ દઈએ આપણે. તો આપણે અહીંયા રાપરની અંદર જ એક દુકાને આવી ગયા હતા અને હર્ષદભાઈ છે મોબાઈલ કન્ફર્મ કરી નાખ્યો છે. એ હમણાં હું તમને આગળ બતાવીશ, બધી પ્રોસેસ ચાલુ છે અત્યારે પેમેન્ટની ને બધી, તો એ જોઈએ આગળ. પછી આ ભાઈ કહી રહ્યા કે દુકાન બતાવજો, તો હમણાં બતાવીએ ભાઈ બધું. એકવાર મોબાઈલ કન્ફર્મ થઈ જાય ને પછી, મોબાઈલ તો કન્ફર્મ થઈ ગયો છે, પેમેન્ટ ને બધું બાકી છે, તો જોઈ લે થોડું. તો આપણે છે એ હર્ષદનો મોબાઈલ કન્ફર્મ કરી નાખ્યો છે. અને મોબાઈલ બદલાવાનું કારણ એ હતું કે હમણાં જ એણે આ લીધો હતો મોબાઈલ અને તોડી નાખ્યો છે, જો બધો અલગ કરી નાખ્યો, સ્પેર પાર્ટ બધા આગળ એ તોડી નાખ્યો, પાછળ એ તોડી નાખ્યો, એટલા માટે હવે નવો લઈ લીધો. ક્યાં ફોન અંદર છે? હાલો, આ આ કયો ફોન છે? Thirteen pro. ખોલી નાખો લ્યો. બસ, વારે વાહ. હવે સાચવવાનો છે ને, નહીંતર હવે નહીં જડે બે વર્ષ કાંઈ. અને આપણે મોબાઈલ લીધો છે અહીંયા રાપરમાં જ અરિહંત મોબાઈલ છે. કાર્ડ આપો ભાઈ તમારું. બધા મોબાઈલ મળી જશે ને અહીંયા?
હા, ટોટલ મોબાઈલ મળી જશે આપણી પાસે.
હું તમને હા કાર્ડ તમને બતાવી દઉં, કોઈ રાપરની આજુબાજુના હોય અને કોઈને અહીંયા મોબાઈલ લેવાની ઈચ્છા હોય તો સેકન્ડ હેન્ડ નવા અને જે માગો એ કંપની મળી જશે.
રિઝનેબલ પ્રાઇસ છે તમને.
અને જૂના મોબાઈલ એવા હશે કે જેનો ઉપયોગ ઓછો કરેલો હશે અને ભાવ એ રિઝનેબલ હશે. તમે જોઈને તમારી રીતે લઈ લેજો. આપણે એટલા માટે જ અહીંયાથી લીધો છે Harshad માટે ફોન. અને મોબાઈલ તમે જોઈ લીધો અને પેમેન્ટનું બધું કામ ઓકે થઈ ગયું છે. તો હવે તો બીજું કાંઈ કામ રહેતું નહીં. આજે એસેસરીજ લગાવવાની છે આજે. લગાવો લગાવો એસેસરીજ, એમાં બધી એસેસરીજ લગાવી નાખી હવે આપણે. તો હવે છે મોબાઈલમાં એસેસરીઝ બધું કમ્પ્લીટ લાગી ગયું છે, જોઈ શકો છો એકદમ તૈયાર થઈ ગયો છે. સિમ કાર્ડ બધું નખાઈ ગયું ને?
આઈફોન થર્ટીન પ્રો એકસો અઠ્યાવીસ જીબી લીધો છે Harshad એ. વચ્ચે શું છે, એને મોબાઈલ લીધો ત્યારે ઇન્સ્ટાગ્રામમાં ને આપણી ગૌશાળાના વિડીયો નાખવા માંડ્યો હતો, પણ વચ્ચે મોબાઈલ તૂટી ગયો એટલે બંધ થઈ ગયા હતા. હવે પાછો રેગ્યુલર ચાલુ થઈ જશે અને હવે આપણે જવાનું છે, તો હું તમને બહારેથી એકવાર દુકાન બતાવી દઉં ને પછી જશું આપણે આપણી ગૌશાળાએ. તો મોબાઈલ થઈ ગયો છે એકદમ ઓકે, તો ભલે નીતિશભાઈ મળીએ પછી હો.
હા હા ભાઈ.
અને બારે હું તમને દુકાન બતાવી દઉં. આ રહ્યા દુકાન છે જો, અહીંયા દેના બેંક ચોકમાં તમે આવો ને, દેના બેંક ચોકથી માલી ચોક બાજુ જાઓ ને ત્યાં જ છે વચ્ચે દુકાન અરિહંત મોબાઈલ. અને હવે આપણે જવાનું છે ગૌશાળાએ, પણ આ શું ગાડી એકદમ ગરમ થઈ ગઈ હશે તો છે આપણે ઠંડી કરવી પડશે, તો અહીંયા સીટમાં કંઈક પાણી પાણી નાખીને પછી પહોંચીએ ગૌશાળાએ. તો મોબાઈલનું કામ બધું ઓકે કરીને આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ જોઈ શકો છો અત્યારે આપણે પાણી ભર્યું અને જે સવારે મોવડી નાખીને હજી ખાય છે, જો કેટલી નાખી દીધી વધારે આજે. અહીંયા જોઈએ આ ગમાણે જે ખાય ને એ બધી સવારની મોવડી નાખેલી છે. અને બાકી અત્યારે કાંઈ નીણ કરવાની નથી અને પાણી ભરાઈ ગયું છે, તો હવે તો જાશું આપણે સીધા ઘરે જમવા માટે, જમીન પછી જાશું પાંજરાપોળ. તો આપણે ઘરે જમીને અત્યારે છે પાંજરાપોળ આવી ગયા હતા. પાંજરાપોળ આપણે વહેલા આવ્યા હતા, પણ કાંઈ હતું નહીં એટલે માટે તમને કાંઈ ન બતાવ્યું. અને અત્યારે ફરી રાઉન્ડ માટે આપણે જાય છે ને મારી પાછળ તમે જોઈ શકો છો રાયધણ ભગત છે, એ બહેણી લઈને આવે છે દૂધની, જે મા વગરના વાછુડા હોય એને દૂધ પાવા માટે. બરાબર ને ભગત?
બરોબર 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 બરોબર.
વજન નહીં લાગતો ને? હે વજન વજન લાગે છે?
વજન તો હોય જ ને,
તો બસ ભરેલી છે તી કાં?
ભરેલી છે, વીસ લીટર દૂધ છે.
ના ના સરસ સરસ ભગત, તમે આ ઉંમરે એટલું ઉપાડી લ્યો એ ઘણું કહેવાય ગયો.
વીસ લીટર, ચાર પાંચ છ ધક્કા બેણીયા.
હા, ચાર પાંચ ધક્કા થાય ત્યાં પૂરું થાય ને. સાચી વાત, એક ધક્કો વધારે ખાઈ લે પણ ઘણું ન ઉપાડે ભગત.
ના હજુ હોય ભરી બેણીયું લઈ જાઉં.
હા હા, ના ના સાચી વાત. તો હવે આપણે ફરી એકવાર રાઉન્ડ મારી લઈએ, વાડાની અંદર કાંઈ હોય તો તમને બતાવીએ. તો આપણે છે પિંજરાની અંદર ચેક કરી લીધું, કાંઈ નવો કેસ આવ્યો નથી અને બધો ઓકે રિપોર્ટ છે. બધા અત્યારે ખાણ ખાય છે, સાંજનો સમય છે તો બધા શું ખાણ નાખે એટલે બધા ખાય છે. પેલું પાણી પાઈ લીધું હશે ને પછી ખાણ નાખ્યું. અને બાકી આપણે એક મિત્ર છે રવરાઈ ડેરી ફાર્મ કરીને એક હેન્ડલ છે યુટ્યુબનું, એની કોમેન્ટ હતી કે જે તમને ખ્યાલ હોય તો આપણે બે ત્રણ મહિના પહેલાં છે જે આંધળી ગાયો છે એના માટે છે એક દેશી દવાનો આપણે પ્રયોગ કર્યો હતો, તમને ખબર હશે. તો એનું પરિણામની એણે વાત કરી, પણ આપણે ત્યારે જણાવી દીધું, પણ ભાઈને નહીં ખબર હોય તો હું ફરી જણાવી દઉં કે એમાં પરિણામમાં એવું હતું કે જે જન્મજાત બે મોટી ગાયો છે ને જન્મજાત આંધળી છે એને છે એ કાંઈ ફરક નહોતો પડ્યો. જે પાછળથી જે આંધળી થઈ હતી એને થોડોક ફરક દેખાણો હતો, ઘણો તો એમાંય કંઈ હતો નહીં. એટલે આપણે જ્યાંથી દવા આવી હતી ત્યાં બધો એનો રિપોર્ટ આપી દીધો હતો. એટલે એવું થયું હતું, એમાં એટલું બધું આપણે સફળ નહોતા રહ્યા, કારણ કે જે જન્મજાત આંધળી હોય એને કાંઈ થાય નહીં, એ તો તમે જાણો છો અને હું એ જાણું છું. અને જે એને પછી પાછળથી કાંઈ મિસ્ટેક થઈ હોય અને આંખમાં ઇન્ફેક્શન કે થાય તો એની દવાઓ છે જ, એની દવાઓ ઘણી બધી છે. એની દવા કાંઈ એવી સ્પેશિયલનો જ ઉપયોગ કરવો એવું કાંઈ છે નહીં, એની ઘણી બધી દવાઓ છે. તો તમારો પ્રશ્નનો જવાબ તમને મળી ગયો હશે. અને વાડાની અંદર બીજું કાંઈ કામ નથી, તો હવે જાશું હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ, નહીંતર જાશું આપણે સીધા આપણી ગૌશાળાએ. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું ને એટલા માટે તમને કાંઈ ન બતાવ્યું. અને અત્યારે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ આવ્યા ને ત્યારે જ આપણી નજર ક્યાં અહીંયા પડી હો. જો હવે આ વરસી જવો જોઈએ ટૂંક સમયની અંદર જ, કારણ કે ગરમી જ અહીંયા તો એટલી પડવા માંડી છે કે આમ જેમ કેમ વરસાદ થોડી વારમાં થવાનો હોય એટલી ગરમી. અત્યારે પણ આ હવા જે આવે ને ગરમ ગરમ હવા આવે, લૂ જેવી, એટલા માટે આપણે એવું લાગે છે કે કદાચ થઈ જવો જોઈએ વરસાદ. અને આમ બે એક દિવસથી તો વાતાવરણ એવું થઈ ગયું છે વરસાદ આવી જાય એવું. જો એટલો બધો તો અંધાર નથી, પણ આમ તૈયારી ચાલુ કરી નાખી હોય એવું લાગે છે. બાકી અત્યારે આપણી ગૌશાળાની વાત કરીએ તો બધા તગારા આપણે ભેગા કરી નાખ્યા છે, ખાણ બનાવવાના છે વાસુડાના. ગાયો આવી ગઈ છે તો બારે ઊભી છે, તો ફટાફટ અહીં ખાણ બનાવવાનું કામ કરી નાખીએ એટલે ગાયો બધી અંદર આવે અને વાસુડાના અને પાકડ માલનું બધું ખાણ બનાવવાની તૈયારી કરીએ. તો ગાયો બધી ગૌશાળાની અંદર આવી ગઈ હતી અને ખાણ આપણે બધાને મૂકી દીધા છે. તો જો બધા ખાય છે અને દોવાઈનું કામ ચાલુ થઈ ગયું હતું. આ બે ત્રણ તો ધાવી લીધા અને જો મસ્તી કરવા માંડ્યા છે. મથુર, પ્રેમવતી, જાનકી, અહીંયા પાંડીની દોવાઈ ચાલુ છે અને લગભગ બે ગાયો દોવાઈ ગઈ અને દોવાઈનું કામ ચાલુ છે. તો દોવાઈનું કામ બધું ઓકે કરીને પછી વાત કરીએ. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને અત્યારે ઘરે આવી ગયા હતા અને ઘરે અત્યારે મહેશભાઈની ગૌશાળામાં છે. ઘણા દિવસ પછી આપણે અહીંયા અંદર બેઠા છે, નહીં તો હું બહાર બેઠા આપણે. અને જોઈ શકો છો અત્યારે ગાયો બધી રચકો ખાય છે. અરે આ ધોર ને નીલું બંને અહીંયા ખાય છે. ધોરીનો અહીંયા બેસી ગયો નીચે, જો ધાવી લીધો એટલે હવે એને તો બીજું કંઈ ખાવાનું હોય નહીં. અને આ ધમોડ, આ ધોરને ને ધમોડને આજે ઘરે રાખવાનું બીજું કંઈ કારણ નહોતું, એમ જ એક દિવસ આરામ માટે રાખી હતી, એટલે બીજું કંઈ કારણ હતું નહીં. મેં તમને સવારે કીધું હતું એટલે અત્યારે જણાવી દીધું. જોઈ લો આ બંને અહીંયા ભેગી ખાય છે. અને હવે તો બીજું કંઈ કામ છે નહીં, થોડી વારમાં જમી લેશું, વિડીયો એડિટ કરવાનું છે તો એ જ. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.